દિવાળી પર્વ દરમિયાન બે શખ્સો માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી કુંવરજી હળપતિ નામે ઉઘરાણું કરી ગયા આ રેઠના કરંજ ખાતે આયોજિત ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સ્નેહ મિલન સમારોહમાં કુંવરજી હળપતિએ કર્યો ખુલાસો કોઈ પણ મારું નામ લઈને ઉઘરાણું કરવા આવે તો સીધો મને ફોન કરજો

છે એના કારણે આપણે નંબર વન છીએ નાની મોટી કોઈ તકલીફ તો તમારી રહેવાની છે પણ પણ અમારું ધ્યાન તમે કોઈ તકલીફ હશે ત્યાં અમે આવીને ઉભા રહીશું અને ખાસ કરીને તમને પણ કહ છો કે ગણપતભાઈ આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હત્તા ઉઘરાવી જાય મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે અને હમણાં જ દિવાળીના ટાઈમ એક ઘટના બની ગઈ છે ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી જાહેર માં કહી દઉં છું અને હું ધારાસભ્ય રહ્યો મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે હા મારા સમાયની અંદર ધારાસભ્ય બન્યો અને મેં સમૂહ લગ્ન કર્યા ત્યારે ધીરુભાઈ ને મેં વાત કરી હતી ને એમણે મને ભાઈ સમૂહ લગ્ન મદદરૂપ થયા હતા એ સિવાય મેં ક્યારે કોઈની પાસે હાથ લંબાવ્યો નથી અને હર હંમેશ માટે હું આગળ વધી રહ્યો છું આ વિસ્તાર મારામાં છે તમારે કોઈ પણ કામગીરી હોય

સીધો કાકડા પરથી એક લાઈન આ વિસ્તારમાં આવે અને તમને શુદ્ધ પાણી પીવાનું મળે તેવો પ્રયત્ન પણ અમે ભાઈ ગણપતભાઈ સાથે રહીને આ વિસ્તાર માટે કતિબદ્ધ છીએ હંમેશા માટે કતિબદ્ધ રહીશું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે વાત કરી છે કે આત્મનિર્ભર ભારત આપણો ભારત દેશ પોતાના પદ ઉપર ન ઊભો રહે ત્યાં સુધી આપણને તકલીફ રહેવાની તમે વિચાર કરો અમેરિકા જેવું અમેરિકા આપણને ડરાવ્યા કરે તે રીતના કારણે પણ આપણે ભલે એ ધરાવતું હોય આપણે ડરવાની જરૂર નથી આપણે તો આત્મનિર્ભર બની ને રહેવાનું છે સ્વદેશી અપનાવીને રહેવાનું છે અને એના કારણે જ આ ભારત દેશ મજબૂત બની શકે એમ છે